કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ 5 ઓગસ્ટ 2025ના રોજ ખેડૂતો માટે એક સારા સમાચાર છે. sardar sarovar dam એટલે કે ગુજરાતની જીવાદોરી માં નર્મદાના પાણીનો સંગ્રહ થતો હોય, ખેડૂતો માટે એક ડેમની પાણીનું સ્તર છે. આ વર્ષે પણ એક સારા સમાચાર છે કે છેલ્લા કેટલાય વર્ષોથી ડેમની સપાટી હાઇટ વધ્યા પછી દર વર્ષે સારો એવો સંગ્રહ થયો છે પાણીમાં. તો આજનું જે પાણીનો સંગ્રહ, કેટલી આવક છે, સામે કેટલી જાવક છે એ હું તમને જણાવું. તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને તેની બાજુમાં બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનારા તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળી શકે. ડેમનું ટોટલ લેવલ 138.6 મીટર, તેની સામે આજની સપાટી 132.18 મીટર. થોડા દિવસો પહેલાં 133 પણ થયો હતો, પણ જે સરકારે તેની અંદરથી પાણી દરિયાની અંદર છોડવામાં આવ્યું છે, નદીની અંદર, કેમ કે વધારે આવક થતો પાછળ જે નર્મદા નદીની ઉપર sardar sarovar સિવાય પણ બે ડેમ જે મધ્યપ્રદેશની અંદર આવેલા છે, તેની અંદર ઓમકારેશ્વર ડેમ અને ઇન્દિરા સાગર ડેમ કે જે ઉપરવાસમાં સતત વરસાદના કારણે તે ડેમોમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. તેથી આજની સપાટી 132.18 મીટર છે. 3648.89 મિલિયન ક્યુબ મીટર પાણીનો સંગ્રહિત જથ્થો છે આજની તારીખે, એટલે કે 5/8/2025ના રોજ. ઉપરવાસમાંથી 1.35 લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તેની સામે ડેમના 10 દરવાજા ખોલીને 1.45 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ઉપરથી સતત પાણીની ઉપરવાસમાં વરસાદના લીધે સતત પાણીની આવક થઈ રહી છે. તેની સામે વધુ માત્રામાં પાણી છોડવામાં આવી રહ્યું છે, કેમ કે હજી પણ ચોમાસું બાકી છે અને વધુ વરસાદ થાય તેની પહેલાં જે નર્મદા નદી ઉપર આવેલો sardar sarovar dam છે તે ભરાઈ જશે અને ખેડૂતો માટે બહુ સારા સમાચાર છે, કેમ કે આખા ગુજરાતની જીવાદોરીમાં નર્મદા છે અને નર્મદા નદીના પાણીથી તમામ ખેડૂતો પણ સિંચાઈ કરતા હોય છે. તમે પણ નર્મદાના પાણીથી સિંચાઈ કરતા હો તો કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. અમારો વિડીયો બીજા ખેડૂતો સુધી શેર કરજો. તો BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. હું તમને બીજી વાર જણાવી દઉં તો ડેમની ટોટલ સપાટી છે 138.6 મીટર, એટલે કે 455 ફૂટ. તેની સામે આજની સપાટી 132.18 મીટર. ટોટલ સંગ્રહિત પાણીનો જથ્થો 3648.89 મિલિયન ક્યુબ મીટર. ઉપરવાસમાંથી આજની આવક 1.35 લાખ ક્યુસેક અને ડેમના 1.45 લાખ ક્યુસેક પાણી આજે છોડવામાં આવી રહ્યું છે, જેના લીધે નર્મદા નદી ઉપર આવેલા ગોલ્ડન બ્રિજ ઉપર પણ સારું એવું નર્મદાનું લેવલ આઈસ પાટી જોવા મળ્યું છે, જે ખતરાની સંકેત છે ત્યાં સુધી જોવામાં મળ્યું છે. ઉપરવાસમાં સતત વરસાદના કારણે ઓમકારેશ્વર ડેમ અને ઇન્દિરા સાગર ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. તો આભાર. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારો વિડીયો બીજા ખેડૂતો સુધી અવશ્ય શેર કરો. ધન્યવાદ.